D N T V, a leading local news channel of Vadodara.
સુરતના કીમ ચાર રસ્તા નજીક પૂરપાટ દોડી રહેલા ડમ્પર ચાલકે ચાર જેટલા વાહનોને અડફેટમાં લીધા હતા. અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે. સુરતના કીમ ચાર રસ્તા નજીક પૂર ઝડપે દોડી રહેલ ડમ્પરે ચાર વાહનોને અડફેટમાં લીધા હતા. બે પિકઅપ બલેરો અને એક છોટા હાથી તેમજ એક રિક્ષાને અડફેટમાં લેવામાં આવી છે. આ ઘટનાને પગલે આસપાસના વિસ્તારના લોકો દોડી આવ્યા હતા. કીમ ચાર રસ્તાથી કીમ ગામ તરફ જતા માર્ગ ઉપર આ દુર્ઘટના ઘટી હતી. કુલ ત્રણ લોકો આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયા છે, ત્યારે ત્રણમાંથી એકનું મોત થયું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આ સાથે જ એક વ્યક્તિને ગંભીર ઈજા થતાં તેને વધુ સારવાર માટે હોસ્પિટલ લઈ જતા હતા, ત્યારે હોસ્પિટલ જતા એક ઈજાગ્રસ્તનું મોત થયું હતું. આ ઘટનાને પગલે કોસંબા પોલીસે ઘટનાસ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.